ભરૂચ શહેર સી ડીવીઝન પોલીસે ચોરીની ત્રણ મોટરસાયકલ સાથે એક ઇસમને પકડી પાડી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવાની સૂચના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર સી ડીવીઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર ગાવિતની સૂચનાના આધારે સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ બી એસ શેલાણા તથા સ્ટાફના પોલીસ કર્મચારીઓએ સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે તવરા રોડ પર આવેલ ઝૂલેલાલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાંથી ચોરી થયેલ મોટરસાયકલ લઈને એક ઇસમ નર્મદા કોલેજના ગેટની નજીક જ ઊભો છે, જેણે શરીરે બ્લુ કલરનું આખી બાયનું શર્ટ તથા કમરે કાળા કલરનું પેન્ટ પહેરેલ છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા વર્ણન અનુસારનો ઇસમ ત્યાં નજરે પડ્યો હતો, જેને વાહન સાથે ઝડપી પાડી વાહનના દસ્તાવેજો તેમજ આધાર પુરાવા માંગવામાં આવતા તેને સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તે ઉપરાંત પૂછપરછમાં વધુ બે મોટરસાયકલ અંગેની પણ વિગત મળી આવી હતી. ત્યારે પોલીસે ત્રણ વાહનો કબજે કરી શાહનવાઝ શમશુદ્દીન પટેલ, રહેવાસી મકાન નંબર નવસો સિત્યાસી, ટાંકી ફળિયું, નબીપુરની ધરપકડ કરી અને વાહન ચોરીના ગુનાઓના ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. આરોપીની પૂછપરછ સાથે ગુનાહિત ભૂતકાળ જાણવાનો પ્રયાસ પણ પોલીસ દ્વારા શરૂ કરાયો છે.